હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાનનું પ્રકરણ છ, સાત અને આઠનું મૂલ્યાંકન પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના પેપરની માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. અને બીજું, ઘણા વિદ્યાર્થી મિત્રો દ્વિતીય પરીક્ષા માટે પેપર સેટ છે એની માંગણી કરતા હતા સોલ્યુશન સાથેના, તો એ પણ તમને મળી જશે. ક્યાંથી મળશે હું આગળ ચર્ચા કરું. ચાલો, અહીંથી તમારા શિક્ષક માળખા પ્રમાણે યોગ્ય રીતે પ્રશ્નો સેટ કરશે અને તમને પ્રશ્નો પૂછશે. તો એમાં લઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ તરફ આપણે આગળ વધીએ તો એમસીક્યુ બેઝ ઉપર છે. તો વિસ્મરણને એક નિષેધક સ્મૃતિ તરીકે ઓળખાવે છે કોણ? તો એમાં આવશે ગોલ્ડાર્ડ. ત્યાર પછી કોના મતે વિસ્મરણ એક નિષેધક માનસિક પ્રક્રિયા છે? તો ગોલ્ડાર્ડ. વિસ્મરણ વિસ્મરણ સૌથી મોટું કારણ ગણવામાં આવે છે તે સ્મૃતિ અવરોધ છે. હવે તમારે દ્વિતીય પરીક્ષાના પેપર શીટ જોતા હોય તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર આર્ટ્સના દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો ત્રીસથી પણ વધુ છે, બરાબર? તમારો મિત્ર કોમર્સમાં હોય તો એના પણ ત્રીસથી વધુ પ્રશ્નપત્રો છે. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થઈ જશે, બરાબર? આ સિવાય તમારે બધા જ આર્ટ્સના સ્વાધ્યાય પણ છે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખોલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના ત્રણથી બારમાં તમારા ધોરણમાં જઈને સ્વાધ્યાયના, ઇકોનોમિક્સના, ગુજરાતીના વિડીયો જોઈ શકશો. ચાલો આગળ વધીએ. સ્મૃતિ સુધારણા માટેની પીક્યુઆરટીએસ પદ્ધતિ કોણે વિકસાવી હતી? તો થોમસ અને રોબિન્સન. મનન વિરુદ્ધ પુનઃ વાંચન અંગેનો અભ્યાસ કોણે કર્યો હતો? એ આઈ ગેટ્સ. શીખવાની માહિતીને થોડા થોડા સમયે શીખવી એટલે શું? તો અંતરીકૃત અંતરીકૃતિક્ષણ. ભાષાના મૂળભૂત લક્ષણો કેટલા છે? ત્રણ. નીચેનામાંથી ભાષાનું લક્ષણ નથી તે લાગણીઓનું તંત્ર. આપણે ભાષાની અભિવ્યક્તિ કઈ રીતે કરીએ છીએ? આપેલ પૈકી બધા જ. વાણીના લઘુત્તમ એકમને શું કહે છે? ધ્વનિ એકમ. ભાષાના નાનામાં નાના અર્થપૂર્ણ એકમને શું કહે છે? તો અગિયારમાની અંદર આવશે મોર્ફિમ. વડીલો કે મોભાદાર વ્યક્તિને વિનંતી કે સૂચન કરી શકાય, આદેશ આપી શકાય નહીં. આ બાબત ભાષાના કયા પાસાનું સૂચન કરે છે? સામાજિક શાસ્ત્ર સંદર્ભલક્ષી પાસું. વાણી વિકાસનો વાતાવરણ સિદ્ધાંત કોણે આપ્યો છે? તો એની અંદર આવશે તેરમામાં બી એફ સ્કિનર. કયા મનોવૈજ્ઞાનિકોનું માનવું છે કે વિચાર ભાષાને ઘડે છે? તો એમાં આવશે જીન પિયાજ. કયા મનોવૈજ્ઞાનિકના મતે ભાષા વિચારને ઘડે છે? બેન્જામિન લી વોર્ફે.
કોના મતે ભાષા વિચારવા ઉદ્ગમો જુદા જુદા હોય છે? લેવ વાયોગોત્સ્કી. વાણી વિકાસનો જન્મજાત સહજ સિદ્ધાંત કોણે આપ્યો હતો? તો નોઆમ ચોમસ્કી. સંકેતો કે સંદેશાઓને મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા એટલે કઈ? પ્રત્યાયન. ત્યાર પછી ખાલી જગ્યા દર્શાવે છે કે સંદેશો મોકલનાર સંદેશો આપવામાં કેટલો સફળ થયો છે. તો એનો જવાબ તમારા મિત્રો મને કમેન્ટ કરવાનો રહેશે, બરાબર? અશાબ્દિક પ્રત્યાયનનો અન્ય કઈ બાબત તરીકે પણ અભ્યાસ થાય છે? શરીરની ભાષા. કઈ વ્યક્તિની સામાજિક અપીલનું સૂચક છે? વ્યક્તિનું વ્યક્તિત્વ. પર્સનાલિટી શબ્દ કઈ ભાષાના કયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો લેટિન ભાષાના પર્સોના પરથી. ખાલી જગ્યાએ વ્યક્તિનું વાતાવરણ પ્રત્યે ટેવગત અનુકૂલન તંત્ર છે. વ્યક્તિનું વ્યક્તિત્વ. ભારતીય દર્શનશાસ્ત્રમાં વ્યક્તિત્વના કેટલા પ્રકારો આપ્યા છે? ત્રણ. ભારતીય ચિકિત્સાની ચરક સંહિતામાં શારીરિક દોષના આધારે વ્યક્તિત્વના કેટલા પ્રકારો જણાવ્યા છે? તો પચીસમાં આવશે ત્રણ. શરીરના બંધારણના આધારે વ્યક્તિત્વના પ્રકારો કોણે આપ્યા છે? ક્રેસ્મર શેલ્ડન. ઈડ, ઈગો અને સુપર ઈગો વિશેની સમજૂતી કોણે આપેલી છે? સિગમન્ડ ફ્રોઈડ. કયા મનોવૈજ્ઞાનિક એવું માને છે કે બાળકના વિકાસનું મૂળભૂત પ્રેરક કામવૃત્તિ છે? તો સિગમન્ડ ફ્રોઈડ. વ્યક્તિત્વનો સ્વ સિદ્ધાંત કોણે આપ્યો? કાર્લ રોજર્સ. વ્યક્તિત્વનો સ્વ સાર્થકતાનો સિદ્ધાંત કોણે આપ્યો? તો ત્રીસમાં અબ્રાહમ મેસ્લો. વ્યક્તિત્વને ક્રિયાશીલ બનાવે છે, તો આનો જવાબ પણ વિદ્યાર્થી મિત્રો તમે કમેન્ટ કરશો. જો આપણે બનતો એટલો પ્રયત્ન કર્યો છે તમને સોલ્યુશન આપવાનો. ચોત્રીસ એક દળ અને દ્વિદળ જોડિયા બાળકો વિશે કોણે અભ્યાસ કર્યો હતો? ગોટેસમેન શિલ્ડઝ. વ્યક્તિત્વ માપનની એમએમપીઆઈ ટુ ઓગણીસો નેવ્યાસી કસોટીમાં કુલ કેટલા સ્થાનો છે? પાંચસો સડસઠ. ત્યાર પછી આવે છે આગળ, હરમન રોશાર્ક ક્યાંના વતની હતા? બરાબર, તો સ્વિટ્ઝરલેન્ડ. હરમન રોશાર્કની શાહીના ડાઘાની કસોટીમાં કુલ કેટલા કાર્ડ હોય છે? દસ. ટેટ કોણે વિકસાવી છે? મોર્ગન અને મરે. ત્યાર પછી વિભાગ બી, એક બે વાક્યમાં વિદ્યાર્થી મિત્રો આપણે જે સ્વાધ્યાય સોલ્યુશન આપેલા છે એ સ્વાધ્યાય સોલ્યુશનની અંદર મોટાભાગના સવાલ જવાબ આવી ગયા છે, બરાબર? તો આ સવાલ જવાબ છે તમે વ્યવસ્થિત રીતે ત્યાંથી મેળવી શકશો. અને આ પ્રશ્ન બેંકની પીડીએફ તમારે જોતી હોય તો તમને ફ્રીમાં મળી જશે. ક્યાંથી મળી જશે? તો કે ભાઈ અહીંયા એક્ઝામ પેપરમાંથી, દ્વિતીય પરીક્ષાના પેપરો પેડ કોર્સમાંથી મળી જશે, બરાબર? ચાલો રેડી, આગળ જોતા જઈએ આપણે ધીમે ધીમે. છત્રીસ સુધી સવાલ છે. વિભાગ સી, આ તો તમારી બધાની લાગણી છે વિદ્યાર્થી મિત્રો, એટલા માટે આપણે આ સોલ્યુશન તમને પહોંચાડવા પ્રયત્ન કરીએ છીએ. વિભાગ ડી, બરાબર? આ કેવડા કેટલા સવાલ છે જો, અને છેલ્લે વિભાગ ઈ. તો એવી આશા રાખીએ કે બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામના. ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.